મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. શૈલેષભાઈને EICHER 368 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર આલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. ને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારું જોવા જડશે. ને મિત્રો, કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા જડશે. ને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2013નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. ને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming channel like, share અને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો અમરેલી તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. ને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,70,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં મિત્રો તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી મિત્રો.